અને અમરીશભાઈ મને ગમતો જુવાન છે સાહેબ. સમાજ સેવા માટે હું આ કોઈ ખોટા વખાણ નથી કરતો. મેં તમને કીધું ને કે ખોટા વખાણ કરીએ તો પાપ લાગે, સાચું કહી તો મહાપાપ, સાચું ન કહી તો મહાપાપ લાગે. એટલા ખાતર હું આપને જણાવું છું કે એને એમ થયું કે બધાને બોલાવું, એટલે મારા વડીલો, મુરબ્બીઓ, મિત્રો, માતાઓ, બહેનો, દીકરીઓ બધા આવ્યા છે. અને વિશેષ જેમ આ મંદિર ઉપર ધજા ચડે એમ સંતગણ પધાર્યા છે, સાધ્વી માતાજીઓ પણ પધાર્યા છે. એના હું ચરણોમાં વંદન કરું છું. આમ તો મારી ઉંમર થઈ ગઈ છે એટલે હું બહુ જઈ શકતો નથી, કારણ કે હું ભૂલી જાઉં છું. જો હમણાં હું મારા માતાજીનો દુઓ ભૂલી ગયો, પાછો બીજી વાર ગાવો પડ્યો. એટલે આમ ઉંમરની અસર છે આ. સમજી ગયા તમે? જો સ્મૃતિ પણ ભગવાન આપે છે, યાદદાસ્ત પણ ભગવાન આપે છે અને વિસ્મૃતિ પણ ભગવાન આપે છે. હા, ભગવાન વિચાર કરે કે આને જો ભૂલવી નહીં દઉં તો આ ગાંડો થઈને મરી જાય, માટે એની વિસ્મૃતિ પણ એ આપે છે મને તમને, અને સ્મૃતિ પણ એ જ આપે છે. એટલે વિસ્મૃતિની હિસાબે હું બહુ જતો નથી, પણ અહીંયા તો હું આવ્યો છું એટલું નહીં, પણ હું રાજી થઈને આવ્યો છું ને તમને રાજી કરવા માટે આવ્યો છું સાહેબ. હા, મારા યુવાન મિત્રો ખાસ બેઠા એટલે ખાસ કહું છું, હું તમને આનંદ કરાવીશ. અને બીજું, મારા પરમ સ્નેહી માયાભાઈ આહિર, જે એક ખમીરવંતું આહિર ખોરડું છે, એને મને બહુ પ્રેમ છે એમના માટે. હા, એમને સાંભળવાના છે. પરેશભાઈ ગણેશ આહવાન કર્યું છે. મહેશભાઈ તો બહુ સારા, એના પિતાશ્રી પણ બહુ વિદ્વાન હતા. અને વિશેષ તમને ખબર ન હોય તો કહું તો એમનો દીકરો પણ આનંદ ગઢવી પણ બહુ વિદ્વાન છે સાહેબ. એના કેટલા પુસ્તકો બહાર પડ્યા છે. એટલે આ અમારું ગૌરવ છે. ભોળાભાઈ આહિર એ પણ બહુ સારું બોલે છે. અને હવે તો આમ સામાન્ય રીતે વિચાર કરો ને તો બહુ સમજણ. એક માણસે એક માણસને એટલું કીધું કે તમે સમજદાર છો, ઓલો કે હા, કે તો તમે દુખી હશો. હે, સમજદાર છો તો કે હા, કે તો તમે દુખી હશો. સમજણ છે એને દુઃખ છે. બાપ નાથમરડો કાઢ નાખ્યો એને શું દુઃખ છે? હે, એક જણે એક જણાને એટલું કીધું કે 100 રૂપિયા ઉછીના દ્યો ને, એટલે ઓલો કે હું તમને ઓળખતો નથી બરાબર. તો કે બરાબર ઓળખે નહીં કોઈ દેતું નથી. હે, તમે ઓળખતા નથી અને બરાબર ઓળખે કોઈ ઉભવા દેતું નથી. એટલે આગળ આવેલો ને એક ભાઈ મળ્યા કે ભાઈ 100 રૂપિયા ઉછીના દ્યો ને. એટલે ઓલો તો દાતાર માણસ હતો કે લઈ જાઓ લઈ જાઓ 100 રૂપિયા. તો કે એમ નહીં, એક 50 લઈ જાઓ, 50 પછી લઈ જાઉં તો હાલે, 15 દી પછી. તો કે તમારી જેવી જરૂરિયાત, 15 દી પછી આવજો તમે તમારે. 50 રૂપિયા લઈને વયો ગયો. વરહદી સુધી દેવા નો આવ્યો ને વરહદી પૂરું થયું પછી ઓલા ગરદણી કીધું ગઈ સાલ 50 રૂપિયા લઈ ગયા એ તો દઈ જાઓ. તો એમ તો મારા તમારી પાસે 50 રૂપિયા નથી પડ્યા.
એ હામામાં વળી ગયા. આની વાર્તાઓ નોરીએ, આના ઓઠા દેવાય સાહેબ. હા, આને જગતમાં યાદ ન કરે. પણ હનુમાન ગાળામાં ભગવાન હનુમાનજી મહારાજ બિરાજે છે, એટલે મહાપુરુષો સંતો બિરાજ્યા છે. એટલે મારે લોકસાહિત્યના માધ્યમથી, લોકગીતોના માધ્યમથી તો મારે તમને આનંદ કરાવવો છે, પણ હું એક મહાપુરુષ પાસેથી સાંભળેલી વાત કહી અને પછી હું આગળ વધું. ગિરનાર છે અમારો ગરવો, એમાં તો આમ જાળવે જાળવે અને જાળવે જાળવે અમારા સંતો બિરાજ્યા છે. હું હમણાં માયાભાઈ અમે બેઠા હતા ત્યારે હું કહેતો હતો, અમારા એક સંત છે, એને મને એક બહુ સરસ વાત કરી. યુવાન મિત્રો ખાસ સાંભળવા જેવી, તમારા જીવનમાં કામ લાગશે. આ સમય બહુ વિચિત્ર આવી રહ્યો છે એ હું તમને કહું સાહેબ. આમાં હરિભજન હશે, સંસ્કાર હશે, સદગુરુ હશે તો તમે હું બચી શકશું, બાકી કોઈ બચાવી શકે એમ છે નહીં સાહેબ. વિચાર કરજો, જ્યાં લખવું ત્યાં લખી લેજો, આ યાદ રાખજો તમે. એ મહાપુરુષે મને શું કીધું ખબર? કે આ વિધિના આંકડા કોઈ દી ફરે નહીં. લખાઈ ગયા એ લખાઈ ગયા, બસ વાત પૂરી થઈ ગઈ. મેં કીધું બાપુ નો ફરે તો કે નો ફરે, પણ ત્રણ બાબતું ફેરવી નાખે, વિધિના આંકડાને ફેરવી નાખે. ત્રણ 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 બાબતું. મેં કીધું બાપુ કઈ કઈ ત્રણ બાબતું? એક કઠણ સાધના છે ને, એ તમારા વિધિના આંકડા ફેરવી નાખે, કઠણ સાધના, બરાબર. બીજું, સદગુરુની દ્રષ્ટિ તમારા આંકડા ફેરવી નાખે સાહેબ. શક્તિપાત કરે ને, આપણે મહાપુરુષો શક્તિપાત કરે. ત્રણ પ્રકારના શક્તિપાત થાય, દ્રષ્ટિથી પણ થાય, સ્પર્શથી પણ થાય અને ચિંતનથી પણ શક્તિપાત થાય. સદગુરુની દ્રષ્ટિ તમારા આંકડા ફેરવી નાખે. અને બીજી મને શું વાત કરી ખબર? મા બાપના આશીર્વાદ તમારા આંકડા ફેરવી નાખે છે. હવે યુવાન મિત્રો ખાસ સાંભળજો, એ મહાપુરુષે મને જે કીધું એ કે ભીખુદાનભાઈ કળિયુગ છે, આમાં કઠણ સાધના નહીં કરી શકો તમે, કોઈ પણ સંજોગોમાં કઠણ સાધના નહીં થાય. કળિયુગ બેહી ગયો, તમારે સાધના કરવી છે તો તમને કોઈ ચોખા પદાર્થો નહીં મળે, નહીં ઘી મળે, નહીં તમને ગોળ સાચો મળે, નહીં ખાંડ મળે, નહીં ફૂલ મળે, બધા બનાવટી થઈ ગયા છે ને અટાણે જ. હે, તો તમે કઠણ સાધના નહીં કરી શકો. અને બીજું, સદગુરુ મળવાય બહુ મુશ્કેલ છે સાહેબ, એ મળવા મુશ્કેલ છે. અને પછી શું કીધું ખબર? મા બાપ તો ઘરમાં છે, કાલથી સવારમાં સેવા શરૂ કરી દો ને તમારા આંકડા ફરી જાય સાહેબ. અને મા બાપમાં એને ભાર દીધો, સંતો હોવા છતાં મહાપુરુષે કીધું કે એમાંય મા છે ને એ એમ કે બેટા તારું સારું થાય છે તો ન થવાનું હોય તોય થાય સાહેબ. હા, એક મા એટલે આપણા કવિઓએ કીધું છે, એ જી ઘરમાં કાશી, ઘરમાં મથુરા, ઘરમાં ગોકુળિયા ગામ રે, નથી જાવું તીર્થ ધામ, ભાઈ મારે નથી જાવું તીર્થ.
ઘરમાં ગંગા, ઘરમાં કાશી અને ઘરમાં મથુરા, ઘરમાં ગોકુળિયા ગામ રે, નથી જાવું તીર્થ ધામ, ભાઈ મારે નથી જાવું તીર્થ ધામ. ઘરમાં કાશી, ઘરમાં કાશી અને ઘરમાં મથુરા, ઘરમાં ગોકુળિયા ગામ રે, નથી જાવું તીર્થ ધામ, ભાઈ મારે નથી જાવું તીર્થ ધામ, ભાઈ મારે નથી જાવું. ઘરમાં કાશી અને ઘરમાં મથુરા અને ઘરમાં છે ગોકુળિયા ગામ, ભાઈ મારે નથી જાવું તીર્થ ધામ. તો એક જ કડી તમારે સાંભળીને જીવનમાં અવતારવા જેવી છે સાહેબ. વેલી પ્રભાતે ઉઠીને પેલા કરીએ માને પ્રણામ, એ જ વેલી પ્રભાતે ઉઠીને પેલા કરીએ માને પ્રણામ. એ બીજા પ્રણામ, બીજા પ્રણામ પિતાજીને કરીએ, લઈએ હરિના નામ રે, નથી જાવું તીર્થ ધામ, ભાઈ મારે નથી જાવું તીર્થ ધામ. પણ મોઢે બોલું માં, મોઢે બોલું માં, તા તો મને મારું હાથે નાનપણ સાંભળે. પણ મોઢે મોઢે જ રે, મોઢે બોલું માં, તા તો મને મારું હાથે નાનપણ સાંભળે. પણ મલક મલક બધાની મજા એ મને કડવી લાગે કાગડા.
નવરાત નવેલી બની અલુબેલી, ભાવ ભરેલી ભભકેલી, એ ખરટ પર ખેલી કમર કસેલી, સંગ સાહેલી સાધેલી, બની ચંપક વેલી વાટ ધરેલી, છોડ સજેલી શણગારી, એ ચામુંડા ચંડી ધજા પ્રચંડી, અસુર બિખંડી અવતારી મારી, અસુર બિખંડી અવતારી મારી, અસુર બિખંડી અવતારી. બીજા પ્રણામ એ પિતાજીને કરીએ, બીજા પ્રણામ પિતાજીને કરીએ, લઈએ હરિના નામ રે. નથી જાવું તીર્થ ધામ ભાઈ મારે, નથી જાવું તીર્થ ધામ ભાઈ મારે. વહેલી પ્રભાતે ઉઠીને કરીએ માને પેલા પ્રણામ સાહેબ. મા તો મા છે, બીજા વગડાના વા છે સાહેબ. મા મા છે. થોડોક નજીક આવી જાય ને, દૂર પડે છે. હા, વાંધો નહીં. મારે એક પ્રસંગ આપને કેવો છે, એટલે હું આ પાછું હાસ્યરસની વાતો તો આપણે કરવાના જ હોઈએ. હાસ્યરસ તો છે, જીવનમાંથી જ નીકળે છે. હા હા, માય મા બીજા વગડાના વા છે. માય પરમાત્માનું સાકાર સ્વરૂપ છે સાહેબ. હા, ભગવાને એમ કીધું કે મને પગે લાગવાની ઈચ્છા થાય તો તમારી જનેતાને પગે લાગી લેજો. આજે મને પગે લાગ્યા બરોબર જ છે સાહેબ. રામકૃષ્ણ પરમહંસ જ્યારે ગોકુળ મથુરા ગયા ને મહેશભાઈ, ત્યારે એને ત્યાં મજા બહુ આવી. એટલે કોઈ કીધું કે તો બાપજી રોકાઈ જાઓ, પણ કે મારા મા ત્યાં એકલા છે ને એટલે હું નહીં રોકો. દરેક મહાપુરુષોએ માની સેવા કરી છે સાહેબ. તમારા પુરાણો ઇતિહાસને તમારે વાંચવાની છૂટ છે. માઈ મા છે, બીજા વગડાના વા છે. પણ મા કેવી હોય એમાં કંઈ મારા ને તમારા સંસારની વાત નથી, પણ શાસ્ત્રની વાત હું તમને કહેવા જઈ રહ્યો છું, જેના સાનિધ્યમાં આપણે બેઠા છે એટલે મારે તમને કહેવી છે. એક તો એક બીજી વાત તમે સાંભળી લેજો. સંસ્કાર છે ને એને આવતાય પેઢિયું લાગે અને સંસ્કારને જાતાય પેઢિયું લાગે સાહેબ. થોડું વોલ્યુમ આપજો, વોલ્યુમ બોલવામાં.
સાંભળજો, હા બસ એટલું પછી રાખજો, જ્યારે બોલીએ ત્યારે દર વખતે કેવું ન પડે. મારો ભાઈ સારામાં સારા માઇક છે, સવાલ નથી. હા, ઘણી જગ્યાએ તો રાખેંગારના વખતના ભૂટકી જાય ભાઈ. બોલીએથી ભૂંગળા સુધી જાય ને ભૂંગળે પાછું વળીને મોઢામાં કરે. હવારો હવાર હોહરું નીકળે નહીં. આ તો સરસ માઇક છે અને પસંદગી માયાભાઈની છે સાહેબ, એમાં કોઈ સવાલ નથી. હા, એકવાર તાલીઓથી વધાવો સાહેબ એને. એના માટે અઘરું છે ભજનીકમાં, એને હેલું પડે. હા, એ એડજસ્ટ કરીને માયાભાઈ મૂકી દે તો ચાલે. હા, એમાં ફેરફાર ન પડે. અમે તો કઈએ ગાવાના ને કઈ બોલવાના એની ખબર જ ન હોય. અમને ખબર નથી ને એને ક્યાં જ ખબર હોય. અમે કઈ બોલીને ગાવાના ને કઈ વાત કરીને ગાવાના એ ક્યાં અમને ખબર છે, તો પછી એને ક્યાંથી હોય? છતાંય એવું બેલેન્સ રાખે, સતત જાગૃતિ છે, એટલે મારે કહેવું છે. એટલે મહાપુરુષોએ માતાઓની સેવા કરી છે સાહેબ. રામકૃષ્ણ પરમહંસથી તમે અત્યાર સુધી સંતોની રહ્યા હો, પણ હનુમાન ગાલા પાસે આપણે બેઠા છીએ. એટલે એક અયોધ્યાના મહાત્માએ અમને જુનાગઢમાં વાત કરેલી, વાત કરીને પછી હું લોક સાહિત્યની વાતો ઉપર જાઉં, પણ જેના સાનિધ્યમાં મળ્યા છીએ અમરીશભાઈ ડેર, જેમાં અપાર શ્રદ્ધા ધરાવે છે અને એણે એના આંગણામાં એના સાનિધ્યમાં ઉત્સવ કર્યો છે અને આપને બધાને બોલાવ્યા છે સાહેબ. હા, હું અવારનવાર એનો ઉલ્લેખ કરી તો તમને એમ લાગે કે ભીખુદાનભાઈ રૂડું મનાવે છે, પણ ના, હું સાચું કહું સાહેબ, આ બહુ ડેર કુટુંબ ખાનદાન કુટુંબ છે. જેપી ડેરનું કુટુંબ બહુ ખાનદાન છે સાહેબ. અમરીશભાઈ એટલે માણહીલો માણસ છે. જેમ મને માયાભાઈ કહેતા હતા ને કે સાહેબ એની સજ્જનતા, એનું સમર્પણ, એની સમજણ, હા સમજણની જ કિંમત છે. સમજણ વિનાનું જીવવું ભલે જીવો વરસ હજાર, સમજીને જીવો બે ઘડી તો સમજો બેડો પાર. સાહેબ સમજણની મૂડી છે. પણ મને એક વાત કરી છે મહાપુરુષોએ, સંતોએ, એટલે હું આપના સાનિધ્યમાં રજૂ કરું છું કે હનુમાનજીના મા અંજની મા, હમણાં રહેવા દો તો રૂપિયા ભાઈ પછી કરજો ને ભેળા પછી. અંજનાબાઈએ એક દી હનુમાનજીને એમ કીધું કે હનુમાનજી, તો કે હા, તારા જેવો મારે દીકરો અને હું રામના દર્શન કર્યા વિનાની મરી જાય છે. રામને કોક દીક તો આપણે ઘીરે લઈ આવી. કારણ કે હા માં લઈ આવું, હા તમે કયો તો તમે અત્યાર સુધી કીધું નહીં, મને ખબર ન પડી, હું લઈ આવીશ. અને ગયા પ્રભુ રામની પાસે કે હે પ્રભુ, હે મારા નાથ કૃપાળુ, મારી માને દર્શન કરવા મારી ઘીરે આવશો? તો રામ કે હું એક નહીં, રઘુકુળ મણી રામ બોલ્યા હું એક નહીં, હું સીતાજી લક્ષ્મણજી અમે બધા જ આવશું, ત્રણેય આવશું. અને સાહેબ મહેમાનોને લઈને હનુમાનજી આવ્યા અને મા અંજની બેઠા છે, સામે બેહાડી અને પરિચય કરાવે છે. મા આ સામે બેઠા રઘુકુળ મણી રામ દશરથના દીકરા, મારા સર્વોત્તમ, મારા પ્રભુ, મારું જે કાંઈ ગણો એ મારા રાઘવ છે. એટલે મા અંજની શું કીધું? ઠીક હશે બેટા, એમ આમ કીધું, ઠીક હશે બેટા, નથી આપણા ગામડાનું આ લટકું છે, ઠીક હશે એમ.
હા, એમાં ઘણું આવી જાય. પણ હનુમાનજીને ખબર ન પડી. અને મા એમની બાજુમાં બેઠા ને એ સીતાજી, મારી મા જોગમાયા આવડા સીતાજી તો કે હા. એની બાજુમાં બેઠા ને લક્ષ્મણજી શેષાય અવતાર, તો કે ઠીક હશે, એમાં ઠીક હશે ને તો એ લક્ષ્મણજીને આમ એમ થઈ ગયું કે આ ડોશી કોઈને ગણતી નથી આપણને કોઈને, આ નકામા હનુમાનજી આપને અહીં લઈ આવ્યા. પણ રામે ઈશારો કર્યો કે હનુમાનજી બોલજો, ભાઈ લક્ષ્મણજી બોલતા નહીં હો, હનુમાનજીના મા છે, અંજની મા. એમ હવે તમારે પૂછવું તો પૂછી લ્યો કે કેમ આમ કયો છો? એટલે લક્ષ્મણજી પૂછ્યું કેમ અમને કોઈ કાંઈ તમે આમ ઓલું ગણતા નથી? એવું નથી લક્ષ્મણજી, સાંભળો, સીતાજીને જોઈને મને એમ થાય કે એવડા સીતાજી, એના અર્થ મારા રામને લંકામાં ધક્કો ખાવો પડ્યો. અને હનુમાનજી સામે જોઈને કીધું કે બેટા તારો જન્મ થયો અને એક ઘૂંટડો મેં તને ધાવણ ધવરાયો તો તું સૂર્યને ગળવા માટે વયો ગયો, પણ એક ચોઘડિયું 1.5 કલાક તને ધવરાવ્યો હોત તો મારા રામને લંકામાં ધક્કો ન થાતી, તું જ કરીને આવવાનો હતો બાપ. અને આમ કહેવાય છે કે ધાવણની છેડ ફોડી પહાડના કટકા કરી નાખ્યા. ઈ માં છે. એટલે ભારતની સંસ્કૃતિને માં કહેવાય, ભારત માં કહેવાય છે. આપણા ઋષિમુનિઓ જે છે ને, આપણું મૂડી છે, આપણી મૂડી છે. આ બધા પોતાનું બધું છોડી અને આપણા માટે જીવે છે સાહેબ, અસ્તિત્વ માટે જીવે છે. દુકાળ ન પડે એનું ધ્યાન રાખે, અતિ વરસાદ ન વરસે એનું ધ્યાન રાખે. તો માં છે. આપણા દેશની સંસ્કૃતિ શું કહે છે? દાદુ.